હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્યની વિવિધ કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર યુનિવર્સિટીઓમાં લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટની ભરતી આવેલી છે. મિત્રો, ઓલરેડી ફોર્મ પચીસ આઠ બે હજાર પચીસથી ભરાઈ રહ્યા છે. તો જોઈએ મિત્રો વિગતે માહિતી. જાહેરાત ક્રમાંક બે બે હજાર પચીસ. રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ આણંદ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં સંયુક્ત રીતે તાંત્રિક સંવર્ગ વર્ગ ત્રણની લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટની ખાલી જગ્યાઓ પ્રથમ પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર ચાલીસ હજાર આઠસો અને ત્યારબાદ પગાર ધોરણ ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો લેવલ પાંચમાં સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી રાજ્યની કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ, અહીં મિત્રો ચાર કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ આપેલી છે, તેમના પરથી ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ રાજ્યની ચાર પૈકી કોઈપણ એક કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર તારીખ પચીસ આઠ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, કોઈ પણ એક યુનિવર્સિટીની વેબસાઇટ પરથી અરજી કરવાની રહેશે ને ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ ઉપરોક્ત વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી વેબસાઇટ નિરંતર જોતા રહેવું જોઈએ. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સમગ્ર જાહેરાત ઓનલાઈન અરજી કરતા પહેલા ઉમેદવારે ધ્યાનથી વાંચી લેવી જરૂરી છે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે માંગ્યા મુજબના તમામ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે, માટે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને અરજી કરવાની છે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બને. મિત્રો, ઉમેદવારને મોબાઈલ નંબર પર એસએમએસ અને ઈમેલ મારફતે આપવામાં આવશે તમામ માહિતી પરીક્ષા સંબંધી. તો આથી અરજી પત્રકમાં સંબંધિત કોલમમાં મોબાઈલ નંબર અને ઈમેલ અવશ્ય દર્શાવવા અને સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી અરજીમાં દર્શાવેલ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જાળવી રાખવા જરૂરી છે. મિત્રો, જગ્યાની વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયનની જગ્યા મિત્રો અહીં વિવિધ યુનિવર્સિટીમાં આપેલી છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં નવ જગ્યા છે, જેમાં બિન અનામત વર્ગ માટે બે, આર્થિક રીતે નબળા વર્ગ માટે બે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, મહિલાઓ માટે બિન અનામત વર્ગમાં એક જગ્યા અનામત છે અને દિવ્યાંગજન માટે એક જગ્યા અનામત છે. અહીં મિત્રો દિવ્યાંગજન માટે ડી અને એસએસ કેટેગરી આપેલી છે.
ત્યારબાદ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં સાત જગ્યા છે, જેમાં બિન અનામત વર્ગ માટે એક અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ત્રણ, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે બે જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે એક પણ જગ્યા નથી, દિવ્યાંગજનો માટે એક પણ જગ્યા નથી. ત્યારબાદ નવસારી કૃષિ યુનિવર્સિટીમાં મિત્રો કુલ બાર જગ્યા છે, જેમાં પાંચ જગ્યા બિન અનામત ઉમેદવારો માટે, એક જગ્યા આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે, પાંચ જગ્યા છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે, એક જગ્યા અનુસૂચિત જાતિ માટે. ત્યારબાદ મિત્રો મહિલાઓ માટે એક જગ્યા અનામત છે જનરલ કેટેગરીમાં અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં એક જગ્યા છે. ત્યારબાદ માજી સૈનિકમાં મહિલાઓ માટે એક જગ્યા અનામત છે અને દિવ્યાંગજનો માટે એક જગ્યા છે. ડી એસએસ કેટેગરીના દિવ્યાંગજનો એપ્લાય કરી શકશે. ત્યારબાદ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, સરદાર કૃષિનગર યુનિવર્સિટીમાં મિત્રો ઓગણત્રીસ જગ્યાઓ છે, જેમાં જનરલ કેટેગરી માટે ચૌદ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બે જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે દસ જગ્યા છે, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં ચાર છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના મહિલા ઉમેદવારો માટે ત્રણ જગ્યાઓ છે, માજી સૈનિક માટે બે અને દિવ્યાંગજન માટે એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની જગ્યાઓ મિત્રો કુલ બે જગ્યાઓ છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બે જગ્યાઓ છે, જેમાં બંને જગ્યાઓ બિન અનામત વર્ગના ઉમેદવારો માટે છે. અહીં મિત્રો ખાસ નોંધ આપવામાં આવેલી છે કે ઉપરોક્ત લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ બંને જગ્યાઓ માટે માત્ર એક જ અરજી કરવાની રહેશે, એથી અલગ અલગ અરજી કરવાની રહેતી નથી. દિવ્યાંગજનો માટે અહીં મિત્રો કેટેગરી દર્શાવેલી છે, તે મુજબના કેટેગરી ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. દિવ્યાંગજનો માટે અહીં ખાસ સૂચનાઓ આપેલી છે, તો જે ઉમેદવારોને લાગુ પડતું હોય તેમણે તમામ સૂચનાઓ વાંચી લેવી. દિવ્યાંગજન ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો દર્શાવવાની રહેશે, એ ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, ઠરાવની જોગવાઈ મુજબ ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતાની ટકાવારી ધરાવતા હોવાનું સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા હશે તો જ દિવ્યાંગજન ઉમેદવાર તરીકે ઉપલી વય મર્યાદા અને અનામતનો લાભ મળવા પાત્ર થશે, તે ખાસ ધ્યાનમાં લેવું. રાજ્ય સરકાર શ્રી દ્વારા દિવ્યાંગજન ઉમેદવારો માટે ચાર ટકા સબ કેટેગરી એ કેટેગરી માટે એક, બી કેટેગરી માટે એક ટકા અને સી કેટેગરી માટે એક, ડી અને ઈ કેટેગરી માટે એક ટકા અનામતની જોગવાઈ કરવામાં આવેલી છે, તો તે મુજબ દિવ્યાંગજનોને અનામત મળવાપાત્ર રહેશે. ત્યારબાદ માજી સૈનિકો માટે ઉમેદવારો કે જેઓએ જલ, વાયુ અને સ્થળની આર્મી ફોર્સિસમાં ઓછામાં ઓછા છ માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ અને ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો મહિલા ઉમેદવારો માટે ખાસ નોંધ આપવામાં આવી છે કે મહિલાઓની અનામત જગ્યાઓ માટે લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો તે જગ્યા સંબંધિત કેટેગરી બિન અનામત આર્થિક રીતે નબળા વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના પુરુષ ઉમેદવારોથી ભરવામાં આવશે. તો મહિલા ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, વિધવા ઉમેદવારો માટે પસંદગીમાં અગ્રતા આપવા માટે તેઓએ સ્પર્ધાત્મક લેખિત કસોટીમાં મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે, પરંતુ તેઓએ નિમણૂક સમયે પુનઃ લગ્ન કરેલા ન હોવા જોઈએ અને તે અંગે મંગાવવામાં આવે ત્યારે તમામ પુરાવો અસલમાં રજૂ કરવાના રહેશે. તો એ વિધવા ઉમેદવારો માટે, વિધવા મહિલા ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે. ત્યારબાદ રાષ્ટ્રીયતા સંબંધી સૂચના આપેલી છે. વયમર્યાદા સંબંધી મિત્રો, સ્પષ્ટતા કરવામાં આવી છે કે વીસ નવ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. વય મર્યાદામાં મિત્રો, છૂટછાટ મળવાપાત્ર થશે. વિગતે જોઈએ, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારોને દસ વર્ષની, સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારોને પંદર વર્ષની, અનામત કેટેગરીના દિવ્યાંગજન પુરુષ ઉમેદવારોને પંદર વર્ષની, અનામત કેટેગરીના દિવ્યાંગજન મહિલા ઉમેદવારોને વીસ વર્ષની. તો આ ઉપલી વય મર્યાદા છે મિત્રો, પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં મળવાપાત્ર થશે. ત્યારબાદ માજી સૈનિકોને ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે તેમણે બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત. એ મિત્રો, ખાસ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ વાંચી લેવી જરૂરી છે. શૈક્ષણિક લાયકાતની અહીં મિત્રો, સ્પષ્ટતા કરવામાં આવી છે કે second class bachelor degree in agri biotech, agri microbiology, microbiology, chemistry, biochemistry, home science, nutrition, food processing technology. મિત્રો, સ્પષ્ટતા કરવામાં આવી છે કે સંબંધિત વિષયમાં બેચલર ડિગ્રી કરેલ હોવા જોઈએ અને સેકન્ડ ક્લાસ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, should have receiving training as laboratory technician. અહીં મિત્રો, ખાસ સ્પષ્ટતા કરવામાં આવી છે કે તેમણે સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી લેબોરેટરી ટેકનિશિયનની તાલીમ પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. તે ઉપરાંત સરકાર માન્ય સંસ્થામાંથી ડોએક સીસીસીનો કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, અહીં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપવામાં આવેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવાનું પરિશિષ્ટ ચાર મુજબનું પ્રમાણપત્ર એક ચાર બે હજાર ત્રેવીસથી વીસ નવ બે હજાર પચીસ દરમિયાન મેળવેલું હોવું જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવું. ઈડબ્લ્યુ એસ ઉમેદવારો માટે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે અનામત માટે પ્રમાણપત્ર એકવીસ નવ બે હજાર બાવીસથી વીસ નવ બે હજાર પચીસ દરમિયાન મેળવેલું હોવું જોઈએ, તે ખાસ ધ્યાનમાં રાખવું.
ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે કોમ્પ્યુટરની જાણકારી અંગે. તો કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ, તે અંગે તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ કરેલ હોવો જોઈએ તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમ કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, વધારાની લાયકાત જે તમામ બાબતો છે જે વીસ નવ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ ચાલીસ હજાર આઠસો નિયત ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારની સેવા સંતોષકારક જણાયથી નિયમાનુસાર પગાર ધોરણ મળવાપાત્ર રહેશે, જાહેરાતમાં દર્શાવેલ. ત્યારબાદ મિત્રો, અરજી ફીની અહીં ખાસ સ્પષ્ટતા કરવામાં આવી છે. બિન અનામત વર્ગના પુરુષ ઉમેદવારો, મહિલા ઉમેદવારોએ અરજી ફી મિત્રો એક હજાર રૂપિયા ભરવાની છે, સાથે bank plus bank transaction charging ભરવાનો છે. અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસી ઉમેદવારોએ અરજી ફી બસો પચાસ પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જીસ ભરવાના રહેશે. દિવ્યાંગજન ઉમેદવારો માટે પરીક્ષા ફી બસો પચાસ પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જીસ ભરવાના રહેશે અને માજી સૈનિકના ઉમેદવારો માટે અહીં કોઈ અરજી ફી ભરવાની થતી નથી. મિત્રો, ઓનલાઈન ફોર્મ તેમજ ઓનલાઈનના માધ્યમથી ફી ભરવાની વિગતવાર સૂચના યુઝર મેન્યુઅલમાં આપવામાં આવેલી છે, જે ઉમેદવારોએ ફોર્મ ભરતા પહેલા અચૂક જોઈ લેવી જોઈએ. પરીક્ષા પદ્ધતિની અહીં મિત્રો ખાસ સ્પષ્ટતા કરવામાં આવી છે કે optical mark reading O M R, computer based response test C B R T પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, જેમાં મિત્રો પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પરીક્ષાનું વિભાજન કરવામાં આવશે. પાર્ટ એમાં મિત્રો તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ, ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ, ટોટલ મિત્રો પાર્ટ એમાં સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણના પ્રશ્નો અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નોના એકસો વીસ ગુણ આપવામાં આવશે. ટોટલ મિત્રો પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નોના એકસો પચાસ ગુણ રહેશે. અને ખાસ નોંધ આપેલી છે મિત્રો, અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. તો અહીં મિત્રો વિષયો આપેલા છે. પાર્ટ એમાં મિત્રો કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ, ટોટલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. બંને પાર્ટનો સંયુક્ત સમય મિત્રો ત્રણ કલાકનો સમય આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી નું સ્વતંત્ર ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી બંને પરીક્ષામાં લઘુત્તમ લાયકી ધોરણ બિન અનામત, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ માટે પચાસ ટકા ગુણ તથા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગજન તેમજ માજી સૈનિકો માટે ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. તે મુજબ ગુણ મેળવેલ હશે તેવા ઉમેદવારોને લાયક ગણવામાં આવશે અને પાર્ટ એ અને પાર્ટ બીમાં મેળવેલ ગુણના આધારે કુલ જગ્યાના આશરે ચાર ગણા ઉમેદવારોને અરજી ચકાસણી પાત્ર થશે. મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બીના કુલ બસો દસ ગુણમાંથી મેળવેલ ગુણના આધારે આખરી પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. તો તે અંગે મિત્રો વિગતે સૂચના આપેલી છે. મિત્રો, પ્રત્યેક ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે અને પ્રત્યેક ખાલી છોડેલા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ કાપવામાં આવશે, તે ખાસ ધ્યાન લેવું. તો એક કરતાં વધુ વિકલ્પો દર્શાવેલા હોય, ચેકચાક કરેલા હોય તેમના માટે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે. તો નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલી છે, તો વિગતે સૂચનાઓ વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. અરજી કરવાની મિત્રો પચીસ આઠ બે હજાર પચીસ સમય બપોરના અગિયાર કલાકથી તારીખ વીસ નવ બે હજાર પચીસના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી રાજ્યની કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે. ચાર વેબસાઇટ આપેલી છે, ચારમાંથી કોઈ પણ એક વેબસાઇટ પર જઈ એપ્લાય કરી શકાશે. મિત્રો, હજી ઘણો સમય બાકી છે, જે ઉમેદવારો રસ ધરાવતા હોય તે ઉમેદવારો એપ્લાય કરી શકે છે. અહીં મિત્રો ઉમેદવારે અરજીપત્રક ભરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. તો મિત્રો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી હતી, તે સંબંધી મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.